તો દરિયા વચ્ચો વચ્ચે દેખો ફ્યુલ ખત્મ થઈ ગયું અને આ જો અહીંયા, ઓ બાપ રે, કોઈ છે કે નહીં યાર એની ઓથોરિટી કોઈ? તો હેલો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ, જય રાધે રાધે. અને તમે પણ લખજો જય શ્રી કૃષ્ણ. અને તમને એમ હશે કે હાલ હું ક્યાં છું જે આટલો પવન ચાલી રહ્યો છે, તો હાલ હું ઊભી છું ભાવનગર અને જઈ રહ્યા છીએ ઊંચા કોટડા. તો જે પણ ચામુંડામાને માનતા હોય એ જય ચામુંડમાં લખવું ના ભૂલતા. અને આ જો સિરિયસલી કેટલો પવન ચાલી રહ્યો છે. અને આ જો આ તમને એમ હશે કે આ સાના એ મતલબ શું કહેવાય, મને તો આવડતું આવડતું નહીં, શું કહેવાય આના કેમેરા, ચારા, હા ચારા, સોરી ચારા સાના છે. તો તમારી ઇન્ફોર્મેશન માટે બતાવી દઉં, કેમ કે મેં પણ ફર્સ્ટ ટાઈમ જોયું છે. કેમ કે આપણે બધા આમ છે ને મીઠું જોતા આવીએ છીએ તો એક ખાલી પેકેટમાં, પણ આમાં આજે બતાવ્યું. આ જુઓ તો આ તમને જે પણ બધા ઢગલા દેખાઈ રહ્યા છે એ ટોટલ બધા મીઠાના છે. તો આ ભાવનગરને મતલબ સ્ટાર્ટિંગ થાય ને એટલે આ રીતના ચારા જોવા મળી રહે છે. અને અમુક જમીન પણ આમ વ્હાઈટ વ્હાઈટ હોય છે, તો મને એવું લાગ્યું કે આ I think આ મીઠાનું છે, પણ થોડા આગળ આવતા સાચે ખબર પડી કે દેખો હા મીઠાનું છે, આ રીતે મીઠું બનતું હોય છે. તો સિરિયસલી ગાઈસ, મતલબ જે જગ્યા ઉપર ઊભા છીએ ને ત્યાંનું લોકેશન મને બહુ ગમ્યું. અને બીજી વસ્તુ કે એનું વાતાવરણ સિરિયસલી એટલું આમ શુદ્ધ લાગ્યું અને અમદાવાદમાં આ રીતનું વાતાવરણ નથી જોવા મળતું. અને પવનચક્કી આમ મેં ભણવામાં ને એ રીતે બધી રીતે જોઈ હતી, પણ ફર્સ્ટ ટાઈમ હું આ રીતે અહીંયા જોઈ રહી છું. જુઓ, અને આખા રસ્તે કંઈક આ રીતે હું પવનચક્કી જોતી જોતી આવી છું. થોડુંક નજીકથી અમને અહીંયા જોવા મળી છે. અને આ દેખો અહીંયા વિડીયો બનાવી રહ્યા છે ને ગાડી આ રીતે રિટર્ન લઈ લઈને આવે, જેને લીધે અમારે જગ્યા બદલી બદલી અને બતાવીએ છીએ. અને કેમેરામેનને બાવળ ડંખ મારે છે. તો સિરિયસલી ગાઈસ, તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે શું તમે ક્યારે આ રીતે જોડેથી પવનચક્કી જોઈ કે નહીં. તો ગાઈસ, અમે નીચે ઉતર્યા હતા પવનચક્કી માટે કે પવનચક્કી કેવું લાગે છે. અને આ મહારાજ અમને કહી રહ્યા છે કે કોઈ કેકનો દરવાજો ખુલ્લો છે, તમે જુઓ કોનો દરવાજો ખુલ્લો છે. ચિરાગ ટ્રાય કરી રહ્યા, ગોવિંદ પણ ટ્રાય કરી રહ્યા, હું પણ અહીંયા ચેક કરી રહી. રહ્યો કોનો દરવાજો હવે કહો તો? આ મહારાજ જ ખુદ ખુલ્લો કરીને બેઠા છે દરવાજો. બંધ કરો દરવાજો ઊભી રાખીને ગાડી. હા <laughs> થયું તો કોનો ખુલ્લો છે?
ના, કોકનો ખુલ્લો છે.
કોનો દરવાજો ખુલ્લો છે? કરો તમે બી કરો ચિરાગ.
જોરથી
હવે
ખુલ્લો હે તારો, એના ખુલ્લો.
અરે ચમ આમ કરો છો ભાઈ? તમે કોઈનો ખુલ્લો નહીં.
પકડો, જો કોનો ખુલ્લો છે, પકડજો.
દેખી ખુલ્લી નહીં
ના ભાજે ભાઈ, ત્રણ ત્રણ અમે કરો જોરથી વાત. બસ હવે એટલે મારો કેટલી વાર બંધ ચાલુ બંધ ચાલુ કરો?
કો તારો સેન્સર.
આખા રસ્તો ગોવાનો ખુલ્લો હતો દરવાજો.
હા, પકડા ગયા ચોર.
ફાઇનલી ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છીએ અને અહીંયા ભોજન ચાલુ છે. તો રાહુલ ને માહી ત્યાં ભાગી ગયા, કેમ કે માહી ભૂખી થઈ હતી એની માટે. જ્યાં જમવાનું ચાલુ હતું ત્યાં આવી ગયા. નહીં માહી, તું જમીશ? આ તો અહીંયા દેખો કેટલી લાંબી લાઈન લાગેલી અને આ બાજુ બીજા બધા ખાવા બેઠા છે ને ત્યાં રાહુલ ને ચિરાગ બંને લાઈનમાં લાગેલા છીએ અને હું અને ગોવિંદ ને માહી ત્રણે બહાર ઊભા છીએ એક સાઈડમાં. તો ખબર નહીં, અહીં અમે આવ્યા હતા રાહુલને જમવા બેઠા એટલે કીધું જોઈએ અહીં સમુદ્ર કઈ રીતનું છે. તો અલગ જ મચ્છી અહીંયા જોવા મળી છે, અલગ જ કાચબો અહીંયા તરી રહ્યો છે. ખબર નહીં આ ભાઈ શું કરી રહ્યા. I think એમને ડ્રિંક કરેલું છે, પણ આ ના સારું કહેવાય. બધા એમનો વિડીયો ઉતારવામાં પડ્યા છે અને એ ભાઈના બધી મસ્તી લાગી રહી છે. જેના લીધે દેખો આ કઈ રીતે કરી રહ્યા.
ધીમે ધીમે સમુદ્ર પાર પર
સિરિયસલી યાર, આ શું કરસ હે? કોઈ છે કે નહીં યાર એની ઓથોરિટી કોઈ? સિરિયસલી યાર, આ અંદર છે અવાજ સાંભળીને બીક મન લાગી રહી અને ઓલો અંદર લાઈવ એક્સપિરિયન્સ કરી રહ્યો. શું કહેવું? તો ફાઇનલી આ લોકોને જમવાનું થઈ ગયું અને અમે ત્યાં સમુદ્ર જોડે હતા, એ ભાઈને સારી રીતે બહાર નીકાળી લીધા. તો હવે આ લોકો જમીન બહાર આવ્યા છે, તો ફાઇનલી હવે માતાજીના મંદિર તરફ દર્શન કરવા જઈશું. અને અહીંયા તમને જે ત્રિશુલો દેખાઈ રહ્યા છે ત્યાં લોકો ચૂંદડી બાંધી રહ્યા છે, કેમ કે અહીંયા એવી માનતા છે કે જેની પણ મનોકામના પૂરી થાય એ અહીંયા એ ચૂંદડી બાંધે છે અથવા તો આવતી નાના બાળકોના ફોટા પણ લગાવે છે અને અમુકની શ્રદ્ધા હોય તો તે ત્રિશુલ પણ ચડાવી જાય છે. તો આ જો આ કે છે લગ્ન કરે એટલે હવે મોટી થઈ ગઈ, અમારું બચપન જીવતું છે, ડીજે ના લાવી બોલો મને. તો છોડો એ બધું છોડો, હવે જઈ રહ્યા છીએ સમુદ્ર જોડે, સમુદ્ર જોવા. ત્રણ વાર લઈ જશો ને ત્રણ જણને પાક્કો ને?
હા હા, બે તમારે ચલાવવાની છે, બે જવું ને.
ચલાવવાની કોણ આમાં?
આવા કાકા એકમાં જ લાગે ત્રણ ને પટાઈ દે હે ને? કહો તો સમજાવો,
એકમાં જ એકમાં જ બતાવી દો.
હા, આગળ બે
એકમાં જ પતાઈ રે.
હા, બે જાઓ.
પૂછો તો ખરી પણ
એને અલગ અલગ ચલાવવા આપશો કે એક જ વાર?
એક ફેરી જવાનું ને પાછું નાથી રિટર્ન આવવાનું.
હા,
આ તમારે આવવાની પણ વળતા પર બે નાખેલી.
વળતો રાખવાની એમ છે. બે જલે બે જલે.
રાહુલ ઊંધી ના કરતા.
ફ્યુલ ખતમ થઈ ગયું દરિયા વચ્ચો વચ્ચે. તો દરિયા વચ્ચો વચ્ચે દેખો ફ્યુલ ખતમ થઈ ગયું. અને આ જો અહીંયા એક બાજુ આ બીક લાગે ને ઓલા કાકા ગાડી મૂકીને ભાગી ગયા. જો કેવા ભાગે છે, કેમ કે આમાં ફ્યુલ ખતમ થઈ ગયું છે, બીજી ગાડી પાછળથી બોલાવી છે અને આ કે મારે આવું છે. કઈ નહીં, કેમેરા મારે મારી દીકરીને ફોટા પાડલો સરસ સરસ. જાન ભૂખા આવી હતી જો ગાડીને,
ગાડીને એક પોટલી પાઈ દીધી છે, હવે હવે દોડશે હવે.
હવે દોડશે. તો ફાઇનલી અહીંયા કાકાએ પેટ્રોલ પૂર દીધું છે અને પાછું હવે જશું. ત્યાં સુધી કેમેરામેન જાવ ને નથી ચલાવી નથી. આ સામે મંદિર છે એ શાનું છે?
એ મહાદેવનું છે.
મહાદેવનું. અને કોઈ કાળિયા ભીલની કોઠી કે એવું કઈ છે?
કાળિયા પેલી છે પણ મંદિર છે ને એની આગળ છે બેન. ના દિવાલ મારી દીધી છે.
દૂર છે અહીંથી?
હા, દિવાલ દિવાલ મારેલી છે.
ના.
અહીંથી નીચેથી જવાય પણ પાણી આવી ગયેલું છે બેન.
તો ફાઇનલી એ કાકાને પૂછીને આવ્યા કે આ મંદિર શાનું છે, તો એમણે કીધું મહાદેવનું. અને અહીંયા કાળિયા ભીલની જે કોઠી કે ને એ પણ છે, પણ એ એમ કહી રહ્યા છે કે આ દિવાલ કૂદીને જવું પડશે. અને અહીંયા એવું હતું કે પંદર દિવસ ત્રિશુલ અહીંયા રહેતું હતું ને પંદર દિવસ ત્રિશુલ ત્યાં. ચામુંડમાના દર્શન તો કરી લીધા, પણ સાથે સાથે અહીંયા ભગુડાના મા મોગલ પણ છે. તો હું નેક્સ્ટ ટાઈમ એની પહેલાં આવી હતી જ્યારે ભાવનગર, ત્યારે મારે જવાની ખૂબ ઈચ્છા હતી, પણ લેટ થઈ ગયું હતું, જેના લીધે હું ત્યાં નહોતી જઈ શકી. પણ આ વખત થોડો ટાઈમ છે. બહુ વધારે અહીંયા આવી રહી છે નહીં લેરો, કેટલી જોરદાર લાગી રહી છે નહીં? પણ ઓ માહી બેન, તમને તાવ છે ભૂલી ગયા? એન્જોય કરવાનું ચાલુ, બહાર નીકળીને તાવ નીકળી ગયો તમારો. વાહ, હા પાડે કે મટી ગયો તાવ. ઓય તાર તાવ ક્યાં ગયો? જતો રહ્યો, દરિયામાં નાખી દીધો તાવ એને બીમારીને. ઓ બાપ રે રાહુલ, આ સિરિયસલી મતલબ શું કહું, આવા બોલો ભાઈ હમણાં એ નાટક કરી રહ્યો હતો, બોલો ફૂલ ટલ્લી હતો. ઓ
ઝપી આવજો, આગળ ના જતા.
એ હાથે નહીં જઈ રહી. એ બહુ જ એન્જોય કર્યું સિરિયસલી. ભાવનગર પાછું અહીંયા જીવી લીધું. માં ખબર નથી કે એ રસ્તે પાછી આવીશ ને એવું બધું પાછું મને જોવા મળશે, અમને નથી ખબર. પણ હવે જઈશું ચલો ભગુડા માં મોગલના મંદિરે. બહુ ખુશ છું કેમ કે પેલી વખત જવા નહોતું મળ્યું અને આ વખત તો જવું જ છે. શું?
તો ફાઇનલી હાલ હવે મા મોગલના દર્શન ખૂબ જ સરસ રીતે થયા અને મન પણ એટલું ખુશ થઈ ગયું અને થાક પણ બધો ઉતરી ગયો, કેમ કે બહુ જ ઈચ્છા હતી મા મોગલનો ફોટો બચપનથી જોતી હતી, એટલે એમ થતું હતું કે ક્યારે મને માડી બોલાવે ત્યાં દર્શન કરવાને હું પણ જાઉં. તો આજે ફાઇનલી મા મોગલના દર્શન થઈ ગયા અને હવે ઘરે જવા નીકળી ગયા છીએ. સિરિયસલી મતલબ બહુ જ સરસ મંદિર હતું. હા, હવે હોટલમાં જશું જમવા માટે, કેમ કે પછી માહીને દવાઓ પણ લેવાની છે અને થોડુંક એને જમવાનું થઈ જાય એટલે પછી એ સૂઈ જાય તો વાંધો ન આવે. ભીંડી, દહીં ભીંડી શું છે તે મંગાવ મંગાવ, સસ્તું સસ્તું. તો હાલ ઓલમોસ્ટ નવ વાગી ગયા છે અને બે મંદિરે ખૂબ જ સરસ દર્શન થયા અને હાલ હવે બેઠા છીએ જમવા. અને ઘરે જતા તો હજી બાર એક તો પાક્કો જ છે, કેમ કે બાર એક તો હા તો દર ફેરનો એ સીન છે, ભલે વહેલા નીકળીએ કે મોડા નીકળીએ પણ બાર એક તો પાક્કું થવાનું છે ઘરે જતા જતા.
રોજનું આપણે સીન રોજનું આપણે જ સીન.
અને જો તમને અમારા આવા નવા જ બ્લોગ આગળ જોઈતા હોય અને ગમતા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.